ભત્રીજા, હવે આપણે મોનતા તો રાખી હતી, બરોબર?
કાકા.
પણ હવે એનો ટાઈમ આવી ગયો, પૂરી તો કરવી પડશે કે?
હા.
એટલે તો શું કહું, તો આપણે આપણા ભાઈને બોલાવી આવશું. એના ફરવા આવ્યા ખબર, આપણા બગીચા, આપણા પેલા ત્યાં કાકો ને લે.
હા. હા, દાદા તો ખાલી.
હોય તો હનુમાન દાદા હોય કે મંદિર હોય એટલે હનુમાન દાદા હોય. પછી આપણે એમ બોલતા આઈએ, એવું કેવું, પછી જઈએ બધા ભેગા થઈને મોનતા પૂરી કરવા.
આ ચંપલ તો સીધું નહીં જાય.
આ તું સીધો નતો ને એટલે જ આ મોનતા રાખવી પડી મારે. વોકો હેઠું હતું.
હા, ઓ બેટા.
ઓવે, આપા ભૂલી જાય હજુ ત્યાં. આવે આ પેલા બોલાવતા આઈએ.
યાકા ખાતા હતી યાકા.
ઓવે, એ બા બહુ શોખીન નહીં, હસતો ના તો.
કાકા.
એ, આ જો લે, આ બે શું કરી?
મજા આવે, મજા મજા આવે.
આપણો આ એને મોઢિયા લઈને આયા હંગાત. કોઈ શરમ આવે મને?
હવે બાબા.
આ પડશે તો.
એને આ અરે.
તા પોણો જ છટકા શું હે, ઓળખતો નહીં?
અલા મામા, મજા આવે મામા.
મજા આવે ને?
મજા આવી જાય હે.
અલે બે આ દારૂડિયો તો કેમ જઈને આવે?
ઓય,
છે ગોમને આયો.
એ, ઓળખતું નહીં લે.
હું તો કઈ ઓળખું છું આ ગોમનો હું.
મોઢિયું હી.
અલા પણ મને ખાવા દે.
એ, માં મોણો કાકા.
પેલા મારા કાકા. પેલા મારા મોમા જોડે લઈ લે.
રાખ લે, કોમ આ ભાઈ.
પેલા મારા મોમાનું ઉભા રાખો પણ.
મોમો નહીં, તારો માથો થઈ રહ્યો.
પેલા મારા મોમો હી.
એટલે કોણ એટલે હવે હટા જઈએ યાર? આ તો કોણ
અલે યાર, હું તમારા મોમો નહીં યાર.
અલે તારો માહો ખાઉં લે.
હા?
તારો માહો હું.
અલ્યા ભૂલી ગયો.
એ, ભૂરા લે, ભૂરા કેવા કોમાં તમારે દેવાનું.
બોલાવ કા.
લેડો હવે આપણે જવાના.
પૈસા નહીં મારે, પૈસા ના માંગતા હું દારૂના પૈસા નહીં આલતો.
એટલે પૈસા નહીં લેવા, તારા જોડે તો ફૂંચી ખાઈને આવે તાર ભાઈ.
ખરા.
એ એ અબુ કે
અલા મહા.
લેડો આપણે જવાનું.
બંધ કરાવી દીધો.
હા?
એ મહા ચંપલ આઈ.
આ ગોડું શું છે? મને મોટા કરવા જવાનું.
ખાની માનતા ગોડાની.
ના, આ વોકો નતો આપતો?
જય
એટલે થોડો કશું. હા, આ વોકો નતો આપતો?
એવું?
ઓવે, આ ગોડો હે.
હા, યાર,
અલ્યા ભૂલી જાઉં.
લે હાલો, હશે, ઓય નહીં આપણા ખાવાના.
બા ઘડી કે એકડા ખાઈ જઈએ. કઈ કરશનભાઈ મને બોલતા આવજો, અમે તો હરી એકડા ખાઈ હો.
અરે તો આવી હેડો કર.
પણ બોલતા ખરા.
કીધું ફોન કરી રસ્તા બાકી.
અલે, એકડા ખાવ તો ઘડી.
કાકડા કે ખાતર પડે.
મામા રવા દો તા.
લે હેડો. એ, લે આ કોને પડ્યું?
આજે આ કોણ ભાઈ મારે?
દારૂડિયો.
દારૂ લ્યો, દારૂ લ્યો.
અલે આ ચાકડા તો
જવું હે?
વોટ કે તારું
પેલા કરશનભાઈ મને બોલતા આવ કે?
એ, અલે આ ચકરી જોઈ તે લઈને આવી કે છે હંગાત?
એટલે હેડો ને મહા.
લે, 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 કોણ?
પણ હું તો નહીં આવતો.
હેડો.
આપણે હેડ. જલ્દી મોડું.
મહા હેડો.
અલે તારો
લે મહા, ઓમ ઓમ. એટલે તમાર ભત્રીજો ગોડો હોય યાર, મને તો ગોડો કહો.
તું પચાસ કાંઈ હીરો કરતો નહીં.
આ તુજો પણ મામા હોય.
એ,
અલે, તું આર્યો નહીં ઊભો થો.
એ, એ હેડો.
મજા આવે.
મજા આવે બે જાય ઊંચું લારું.
નહીં ઉડાડો, એવું ગોડું થઈ જાય.
તે એક જ વખત જોવો હોય રસ્તો હા.
લે હવે.
લે પણ આ એ જુआ આ 50% તો અંગા લઈને આયા હો.
એટલે યાર હું તમે પેલા હેડતા હતા, હું આ રસ્તા લઈને આવ્યો, મોય આ શું કરી આઈ? તમે તો હમણાં કાઢવાનું.
લે પછી આપણે
અલે આ નાખી
અરે નહીં જાવ કાકા.
એટલે હમણાં નહીં યાર.
લપસણી ખાવાની.
હમણાં આવીએ દર્શન કરી, દર્શન કરવા જવાના.
જુઓ દર્શન કરવા તારું હો.
આ રેડો દર્શન કરીને આવીએ.
ઓ બચ્ચા જેવું લાયો.
વરસાદે લાયા
એ તો લાયા હેડો, એ તો ઈ લાયા.
કાકા
ઉપર લાયા કહો તો ખરો.
આ જોજે એ આ જાડે ભરે ના લે.
આવી ગાડી કેવી મજબૂત. એ કાકા, એ
નકાતી.
અલે યાર આ તો શું હા, આ માર ભૂડું ફૂટી ગયું હતું હમણાં.
ગોળ ગાડી. એ
આરી હેડ. અરે પેલા જીતુ પર કેટલા રહ્યા છે કર?
અલે યાર વન કોને હું માર્યો? આ વન કોને હું માર્યો?
જાકતી મારતી મને નહીં.
મારું
એટલે પોપટલાલ ને ગૌરવભાઈ માહો ના
એ કાકા, કાકા.
બીજું ભાવ ને
ભત્રીજો ભોળિયો બોળિયો બધા તો હેડ્યા.
અલે તારો ફોને ના થાય.
ક્યાં ગામના?
લે હેડો, આપણે જવાનું હો.
ક્યાં ગામના?
દુબઈના.
અલે
દુબઈ ના, હું દિલ્હી નો.
એવું ચોકડાજી.
અલે આ તો 50% વડાવા જેવું થાય મંડ્યા હો.
ઓ મારી
લે એટલે આપણે બોલતા કરવા જા.
ચકરામાં જોજો, મોજડી બોજડી કાઢી નાખા જોજો મારી.
માર મોજડી તો જઈ.
અરે પણ સાડી છે આટલું કે ભેંસ જેવી સાડી ગાડી હોય
તારા ચો મોજડી હ.
એટલે યાર કાકા, એટલે મહાવાર તો મોજડી કોક લઈ ગયું.
ભેંસ છે.
આયરી મારી જ લાગે.
એમ
લે તારી નહીં મારી હ.
હાર ખાલી કાઢો તો હું ક્યારે જતો
કાંઈ જો 50% શું બેહી રહી.
આ મંદિરના મોકળા તોડી ખાલી ખોટા, બીજું કોઈ કરતા નહીં.
ઓય આવા ને આવા ગમની ઉભે જો.
હોવે.
એટલે તો હમણાં
દુબઈ.
અમે જરા અમેરિકા અમુક પણ પ્લેન મળ્યું નહીં.
હવે સીધી રીતે બોલો કે જો જતા હોય કર.
એટલે
આ નથી ભરવાની.
અલે મંદિર આયા હે તો મંદિરે જ જતા હશી કે મંદિર અમે
એ પણ ચમ આયા મંદિરે તમે?
વંચા કરવા આયા
ના આવીએ?
પણ આજ રવિવારે છે, દર્શન કરવા આયા હતા.
મંદિર અમાર મરજી ના આવીએ?
એવું હે? આ તો જતા જો દર્શન કરતા હતા.
એટલે દર્શન કરવા ને મોનતા કરવા આયા.
અરે તમે વાયુ કરવા આયા હો?
ઓય તો અમે બેહીએ રોજ બેહીએ.
બોકડા તોડો એમ રોજ?
હા, હું રોજ બોકડા તોડીએ.
ના આયા વગર મંદિર આવીને બેસી જાય
આ
અમે તમારા પાસે બોલો
લ્યો.
ઓનલી તોડ નાખી આઈ.
અઠવાડિયે અઠવાડિયે નહીં.
હારું હેડો, આપણો હું કહું
અઠવાડિયે અઠવાડિયે જ દો તમે અમે.
હા, ચમ એની શું થયું તું એને?
આ વાની મોનતા કરવાની. આ વોકો નથી આટલો,
આ પોપટલાલ ના ભત્રીજાની મોનતા કરવા આયા છીએ.
ઓ મેટ્રો.
એટલે હની પણ
એ ઓ મે.
આ વોકો હેડતો છો.
ગમે તો
પણ હજુ તો સીધો હેડે હતા ને રહ્યો.
ઓ
એ
સીધો તો
ઓ ઓ.
તો
હેડે. કહું લેવા જાય જતા આઈએ મંદિરે.
હા. ના આયા તો હો ને.
લાયા એમ હું કહું એ કોઈ લાયક ને 50 બોટલ
આ તો
કોઈ નહીં લાય.
કાલનો ચોકન આયા હો.
એ કાકા.
આ તો ઊંઘ્યો તો એકલો આવ્યો તો.
આ તો ખાલી
એ
ચોકન
દર્શન કરવાની હતી.
મામા ઓ પહેરાવ.
ભોય આ તો લેવડો દર્શન કરતા આઈએ.
ના
અલે
અને એ
પેલા
ઓમના ચકરામ જાય.
આ 50% ચોઈ લઈને આયા.
ઓય પ્યારા તારો
આ કોણ ગોડું કોણ?
હમણાં વધારે બોલશો ને કે હમણાં ભમાય હમણાં.
એ આ ગોડું કોણ હે?
માર ભણો નો કાકા.
માં મહાન કોણ બોલ્યું? કોણ બોલ્યું? કોણ બોલ્યું? અલે આ
એ
ઓય આ જા.
આ દારૂ ગયો.
હોવે.
લે હાલો.
50% લેડો.
તે
એ
એ અમારને 50% ના કહો, મારું નામ નહીં.
જમુ દેજે હો.
મારું નામ હતું.
હારું એ
50% છે હેડો તમે હેડો કરો.
એ આ કોણ આઈ?
હા મા માહો
50% છો.
તા બાહો નહીં, આ તો
તાન
લેડો.
બાહો હ.
બાહો
ઓવ
એ મહા.
એ યાર
યાર
આ તો ગિરનાર નો.
સીધું સોની મોનું 50% છે.
ના, પણ હું તો ઈવન
અરે 50% સમજાય અરે 50% 50% કર્યા કે ભાઈ મોનતા કરવા તો મોનતા કરી લો ને લેડો તમે.
તું તો 30% નહીં.
ઓવ
આ મોનતા કરવા છીએ એટલે ફરવા આવ્યો.
એ પા ચપ્પલ કાઢજે 50%.
50%, 20% કરી દે.
આ બૂટ આ બૂટ એક વાળા થઈ ગયા, બદલતા નહીં બૂટ.
તમે ચપ્પલ કાઢો.
અમારે તો પૈસા કઈ રીતે અમે મને મને કરીએ. અમે તો ખોટા પૈસા કરી.
અરે આપણે પીતા હું બંધ કરી દીધું બધું.
તમે બંધ કરતા હો.
પક્ષા બુદ્ધિ આલવા લોકોને.
પેલા તમે લો 30% બુદ્ધિ છે તમારે.
હા, 30% તમારા હોય.
આ પેલા અમારા 50% સુધારજો.
જય અંબાજી માતા. અરે હું કામ પોપટલાલ,
હા,
અગરબત્તી લાયા નહીં તમે?
અગરબત્તી નહીં લાયા.
તો હું લઈને આવ્યા હતો એમની.
એટલે આ ખાલી દર્શન કરવાના.
એટલે પણ અગરબત્તી તો લાવી હતી યાર.
એટલે હવે આ એ ખાઈ જા ખાવું.
ના આ બાપાની પ્રસાદ ખાઈ જુઓ. આવું 10 રૂપિયા વેચજે લે, આવું કીધું. હા, 10 રૂપિયા વેચજે.
કયા ખાવાનું
પૈસા તો
તો કરો
ખાવાનું
બહુ બકવાસ કરા.
આવો ઘેર રહેતા હોય તો.
ખાવાનું કરી ને ઉકળી જાય.
ગયો.
હા,
ના કોઈ ભલે.
હા, રોજ રોજ
હા, કોઈ બેહો ના બેહો.
હું ફરવા મેલી પર.
આ માર ભાઈ પડી તો.
પણ ગાતા નથી કાકા.
હા,
એટલે મોનતા કરવા આવ્યા તો
વસ્તુ તો છે બધું શ્રીખંડ ને.
કશું નહીં આવું.
તો એમને કેવું મોનતા કરવા આવ્યા હતા?
અરે દુખા દુખા આવો યાર.
દર્શન કરવાના હું.
પેડા પેડા લાય.
દુખા દુખા તો હેડે આવો.
દારૂ કરીએ કઈ.
લુખા લુખા હે આવો.
પ્રસાદ તો લાવી પડે ને.
મોનતા એમને કરવા આવ્યા જય શ્રીખંડ અને પેડા હું મોનતા મોનતી બદલી જાય છે.
આ તો આ દર્શન કરવાના.
તમે આ વાતની પરચાર પડી હતી એ કહીએ તમે તો.
એ ખાઈ જાને કચડીઓ ખાઈ કરી આપણે નાખી.
પેલા 12 રૂપિયા માતાજી દર્શન કરીએ.
એ ના
જાણો તાર હવે જીએ કશું લાયા નહીં, એમની ખાલી દર્શન કરાવવા આવ્યો તમે. હા,
મારે તો બહાર જવાનું તો બહાર ના જવા દીધું મને કે મોનતા કરવા દે,
નાહી જવા દીધા. શાંતિ તો બેસો તો બેહવા તો
કોઈ જવાનું હોય
મોનતા કરવા દે કે.
દેવા દે પેલા.
કર.
ઓય ઓય લે.
ના ના, હોય જવાનું. હવે કઈ બધા આજે મંદિર વગર.
ઓ ભણા,
એ આપણો ભણાઈ દેજો.
અમારો ભણો.
અરે 50% મેલ લો.
તમારે તો 30% હા.
તમારે 30%.
અમારી 30%.
એ ઓને મોકલી દો ઘેર. હાથું ખબર કોકની માર ખાવા હાથું. માર હાથથી પેલા ખાજી.
જય નાગદેવ.
જય નાગદેવ.
ગોગા મહારાજી.
અલ્યા પણ આયરા મહા બોલી.
જય બહુચર માતા.
હું કરજો ખોડિયારમાં બહાર
બહાર તો કઈ ગયા તા?
જય ઉમિયા માતા.
ગયું.
આ પોપટલાલ કોઈ બુદ્ધિ આવે તે આવી એમની આવો નહીં તો કોક લઈને આવો.
કરશનભા, તમારું વિચાર, તમારે 25% મગજ છે હવે.
અરે તમારા ભત્રીજા ન્યા તમારે જે થતું એ એટલે 25% હ.
એ તો હજુ નેનો હ.
પાછળ જા. પણ રાગે રાગે પગે લાગે બસ સીધા હતા વાંકા થઈ ગયો.
ઓવર 3% મગજ લઈને
એટલે મહાજીનો મંદિર હી.
પાછળ
આયા ચોય લઈને આવવાના આવા છેલ્લા હોલે તમારા ગામમાં આવવાના આવા. હા, ચોય લઈને આવા પણ આવા તો ખોટા.
અરે તમે બંધ થઈ ગયો હોત તો હતા. આ ભોણિયો હતો મારે.
હા, એટલે 25% લઈને આવવાનું.
આ એનું માલું એના પર ખબર પડતી નહીં.
આવું બોલે કાલમાં દર્શન કરી લેવાનું.
આ ભણા જો એનું શરીર જો ટાળ ઉપર.
એ માલા ઘેર નહીં આવવાનું?
જરા તાન જઈએ ઘેર હવે.
જઈએ ઈએ.
આપણે બે જઈએ.
જઈએ 50 ટકા હતા.
એટલે એ હેડો કે હેડો. હેડો બધા હંગાથે મજા આવશે.
આ ગોડા તો ખાલી ખોટું લઈને આવ્યો.
અને હું કહું કદી આવતા નહીં એમની એમ લઈને.
એ 50 ટકા.
એ
કોણ બોલી?
પોપટલાલ.
અલ્યા મહારિયારા નો પારી.
એટલે હું નહીં જોડ્યો. એ કોણ કહી દો કદી આવડી તો આવી નહીં. અગરબત્તી ના લાયા, નાળિયેર કશું લાયા નહીં, એમની મોનતા કરવા આવી જાઓ તમે બધા.
હા, પટેલ હવારે. એ 50 ટકા.
ખબર નહીં પડતી લે.
અમે તો અમારે થોડી એવી બોલતા હતી, અમારે ખાલી દર્શન કરવાની.
એટલે પણ કોક તો લાવવું પડે જ તમારે અગરબત્તી માટે.
અલે આ મોજડી, અલે આ મોજડી રાખી લે તું.
તાણ.
અલે મારી હે.
અલે આ તમારા ભોણિયા કહી દો લે.
હા.
પણ આવી દે.
અલે પણ મારા મન નથી લઈ આલી હારી.
તોડી નાખશે લે આઈને મારી મોજડી.
પણ નહીં થતી માર તો.
એ હાલ દે લે, એ 50% લે.
આ 50 ટકા હાથું 50% એકદમ કોઈ કહેતું નહીં તને 50% છે તારું.
હું કહું હવે કદી આવતા નહીં આવડી.
ગોડું હતું.
યાર ગોડા ના કહો. દારૂ યાર ગોને યાર માં.
હા, તો હેડો ઘેર જતા રહીએ.
વા મારું મેહોણા, વાજી જેટુ.
લે આ વધારે.